જુનાગઢ જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જૂનાગઢ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક હતી ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી પહેલી વખત હું આ મીટિંગમાં હાજર રહ્યો છું આ બહુ જ મહત્વની અને અગત્યની મિટિંગ હોય છે આની અંદર જિલ્લાને લગતા અનેક પ્રશ્નોની ચર્ચા થતી હોય છે ધારાસભ્ય તરીકે મેં આજે આ મિટિંગની અંદર ફૂલ પાંત્રીસ પ્રશ્નોની રજૂઆત કરી હતી તે પૈકી કેટલાક પ્રશ્નોની ચર્ચા નથી કરી અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે કુલ પાંત્રીસ પ્રશ્નો પૈકી આ આ મિટિંગની અંદર મેં ધારાસભ્ય તરીકે ખેતીવાડી અને વાણિજ્ય માટેના નવા કનેક્શનોનો પ્રશ્ન કનેક્શનો મળવામાં થતા વિલંબની બાબત ફીડર ઓવરલોડ કેટલા છે કેટલા ફીડરમાં ફોલ્ટ આવે છે વગેરે બાબત ઉપર મેં કલેક્ટર સાહેબ સાથે રજૂઆત કરી છે આ સિવાય આ સંકલનની બેઠકની અંદર પશુપાલન કરતા માલધારી સમાજને ગામતળ કે સીમતળની અંદર વાડા ફાળવવા બાબતે સરકારમાં શું જોગવાઈ છે કેટલી અરજીઓ મળી છે અને એની કશું કાર્યવાહી થઈ એ પ્રશ્ન પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબ ને પૂછ્યો